હું મુંબઈ ગયો હતો ને ત્યાંથી હેતાંશ માટે આ રમકડું લઈને આવ્યો હતો. આગળ પાછળ આવી બધી વસ્તુ બનાવવાની હોય, પણ સમય અને સંજોગોના હિસાબે એને હું આ ગિફ્ટ આપી જ ના શક્યો. મને એમ હતું કે રોહે તઈ આપીશ કે રમકડા વેન કરે તઈ આપીશ, પણ એવું કંઈ ભેગું ના થયું. એટલે આજે એને આ ગિફ્ટ આપું. ઉંમર વધી ગઈ, રમકડું નાનું રહી ગયું. આજે મને દેખાણું એવું થયું. હેતાંશ જો તારા માટે નવું નવું રમકડું લાવ્યા.
લે લે લે.
એ
આ હું છે ખબર?
આવજો.
આ હું છે ખબર? એક રાય આપણે બાંધ્યું હતું.
ઈ નથી, આપણે બે જ લાવ્યા છે પપ્પા, યાદ કરો.
આપણે ગયા તા મુંબઈ.
હા,
ત્યારનો છે તો.
તારી હાટો રાખ્યું તું, મેં કીધું તું ક્યારેક રોવે ને તે કાઢીશ.
આજ નતો કઈ.
પછી ઉંમર વધતી જતી હતી ને રોતો નહોતો. મેં કીધું હવે આપી દઉં યાર, બાકી રમકડું નાનું થતું જતું. બહુ અઘરો આવે હો આ. તું આ બહુ હોશિયાર હોય ને એ જ આ સોલ્વ કરી શકે.
હોશિયાર જ છું સ્કૂલમાં.
કેટલા ટકા આવ્યા?
95.
તો તારથી થઈ જાહે. હા,
એમાંથી ચોટ.
હવે જો આ હોય ને આ એમાં જોઈ જોઈને આ ચિત્ર બનાવવાના. હવે પેલા જમી લે પછી બનાવજે. હેલ હો, હાલ જમી લે.
લસણની ચટણી નથી યાદ આવતી આપું?
નહીં નહીં, અત્યારે ભાખરી, ચા અને કેરીની શીર ખાઈ લઉં. અને જય યોગેશ્વર મમ્મી.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામી.
જય સ્વામિનારાયણ. હેતાંશ ને એના પપ્પા જુઓ, એટલે હેતાંશ ને દાદા ત્યાં રમકડે લાગી ગયા છે રમવા માટે. એ બહુ અઘરું છે. ચાલો હવે ભાખરી ખાવા મળીએ. પઝલ છે. અમે મુંબઈ ગયા હતા ત્યાં સાયન્સ સિટીમાંથી આ પઝલ લાવ્યા હતા કે હેતાંશ રમે એમથી એમ, પણ ઘણું બધું લાવ્યા પણ પછી આપવાનો સમય જ ના રહ્યો એવું થયું. ગાઈઝ, હેતાંશે આ પઝલ સોલ્વ કરી નાખી. અડાડ દે, અડાડ દે, થઈ ગઈ કમ્પ્લીટ. બહુ સરસ. બપોરનો સમય થઈ ગયો અને બધા જમવા માટે બેસી ગયા. આજ બપોરે કાકાના ઘરે જમવાનું છે. ધરતીબેનની ત્યાં મમ્મી ગયા છે અને ભાભી મળવા ગયા છે, એટલે બધા અંદર જમે છે. હું થાળે લઈને આવ્યો. હા હા હા, કાલ વાળું Location.
હોસ્પિટલનો માહોલ.
એ વાત સાચી. હોસ્પિટલમાં સેમ બેડ ઉપર જો પેશન્ટ આવી રીતના ખાતા હોય અને
પણ આ પેશન્ટ છે ને દિલના મરીઝ છે, બીજાને કઈ વાંધો નથી.
દિલ કી બીમારી હે.
હા, દિલ કી બીમારી.
ચાલો તો હું મારી થાળી લઈને આવું કાકી. હાલો હવે જમી લઈએ.
અરે તારી જગ્યાએ રાખી મેં.
એવું છે? નહીં, અહીંયા બે જાવ, તારે બહાર નીકળવું હશે ને પાછું પછી આ રસ્તામાં હાલો તે હું અહીંયા ઉપર બેસી જાઉં, મરીઝ બની ગયો હું દિલનો.
હા હા, એટલે રસ્તામાં
ગઈ સાંજ પડી ગઈ છે, ઓફિસેથી ઘરે આવતા રહ્યા અને મમ્મી તે ધરતીબેન ના ઘરે ગયા હતા, ત્યાંથી આવતા રહ્યા. મમ્મી ત્યાં કોણ કોણ આવ્યું હતું?
ત્યાં આવ્યા તા વિલાસબેન ને ઉભી ગયા, ભાનુમાસી આવ્યા, ધરતીબેન હાહુ, દેરાણી, બહુ મજા આવી, બહુ દાંત કાઢ્યા.
હા હા, એવું થયું, મજા આવી ગઈ. તો પછી રિટર્ન હેમાં આવ્યા તમે?
ભાનુમાસી કે હાલો ઓલા રિક્ષા કરી હતી ધરતીબેન ના બાજુ વાળા કે એન ગેટે જ બેઠા હતા, આપણા ગેટે ઉતર્યા, વિલાસબેન એન ગેટે ઉતરી ગઈ.
કોણે બુક કરી? તે ત્યાંથી એમાં ને એમાં જ તે ઓલા વાળા કેટલા લીધા?
હા, 100 રૂપિયા.
બોલો કેવું સારું જો. બાકી રિક્ષા બદલવી આ તે કોક ખાલી હોવો જોઈએ મમ્મી, આ ફોન હોય ને ફોનથી જ બુક થઈ જાય.
હા,
એટલે ધીમે ધીમે થોડુંક હવે છે ને વાંચતા ને આવડી જાય, એટલે પછી આવી રીતના ઓલા બુક થાય, પછી બસમાં જવું હોય આપણે દેશમાં તો બુક થાય, વિદેશમાં જવું પ્રાઇવેટ જેટ બુક થાય, બધી વસ્તુ ઓનલાઈન બુક થઈ જાય. અને વધારે તમારે જો ચાંદ ઉપર જવું હોય તો એની વેબસાઇટમાં તમે ભરી દો એટલે તમારો નંબર આવે, પૈસા ભરો આપણે ડિપોઝિટ 8-9 અબજ થઈ જાય તમારું. ટૂંકમાં બધું ઓનલાઈન બુક થઈ જાય. તમારે ત્યાં હું નાસારે વાત કરવા ન જવું પડે કે મારે ચાંદમાં આટો મારવા જવું, ફરવા જવું ને ટુકડા લાવવો, એ ડાયરેક્ટ થઈ જાય ઓનલાઈન જ. તે ચાંદની જમીન, ચાંદ ઉપર જમીન લઈ તો ઓનલાઈન આવી જાય. ત્યાં જમાનો પહોંચી ગયો છે. ત્યારે મમ્મી બનાવે છે બટેકાનું શાક અને ભાખરી. સાચું?
રીંગણ બટેકા હો.
અચ્છા, રીંગણ બટેકાનું શાક.
આ બધું એમ થતું છે રીંગણ પણ પડ્યા ફ્રીજમાં કીધું, બીજું કઈ શાક હતું નહીં.
કાંઈ વાંધો નહીં તમ તારે. હા હા, વાંધો નહીં. રીંગણ બટેકાના શાકમાં ભાખરીને તમારા હાથથી મને ચોળી દેવાની, બરાબર? અને પછી આપણે એને ખાશું. મમ્મી મેં તો એવું જોયેલું છે કે ભાખરીને મિક્સરમાં દળાઈ નાખે, મિક્સરમાં દળાઈ નાખે ને પછી ખાય.
હા, ભાખરી નહીં, રોટલો રોટલો.
અચ્છા, રોટલો પણ મજા ના આવે, કેમ કે એમાં વધારે પડતો બારીક થઈ જાય, સ્વાદ ન આવે. ભાખરીને તમે હાથથી ચોળો ને એટલે જે આમ કટકા કટકા રહી જાય અને પછી એમાં શાક મિક્સ થાય અને એ શાકમાં તેલ વાળું થઈ ગયું હોય એટલે હા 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 મજા જ આવે. જેને ખીલબીલની ચિંતા ના હોય ને એને બધું આવું ખાવાની બહુ મજા આવે. કે ખીલની અને જીવનમાં તમે પતલા હો અને તમે ગમે એટલું ખાઓ જાડા થતા જ ન હોય તો એને ખાવા પીવા બાબતે બહુ સુખ હોય, બીજું કાંઈ આમ ઘટે જ નહીં, ગમે ત્યારે ગમે એ ખાઈ લે. અને જાડા મમ્મી, જાડા લોકો મેં એવું જોયું છે, પાણી પીવે તોય જાડા થઈ જાય, એને બધાના પ્રોબ્લેમ બહુ હોય.
હા, પાણીથી ફૂલે શરીર, પાણીની જરૂર થાય.
હા, એવું થાય. પણ જિંદગી મજા છે કોને ખાવા બાબતે તો પતલા લોકો જે છે એ ગમે એ ખાઈ લે અને ગમે એ હાલે, મજા જ આવ્યા કરે અને નડે નહીં પાછું. અને જયમાં પછી છે ને અમે બધા ફ્રેન્ડ ફ્રેન્ડ ભેગા થઈએ છીએ એટલે ફૂલ કોમેડી કરવાની છે. બ્લોગ જોયા કરજો, બહુ મજા આવવાની છે.
બલર એનો લોક હું જોઉં છું, ધરતીબેન એની બાજુવાળા બધાય જોવે.
એને બધા એનો જોવે.
ધરતી બાજુવાળા કે હું તો અમદાવાદ હતી કે તું કેટલા વર્ષોથી તમારો લોક જોઉં છું, અહીંયા આવ્યા પછી ખબર પડી. ધરતીબેન એક વખત વીડિયામાં આવ્યા એટલે મારો છોકરો કે આ તો બાજુવાળા ધરતીબેન છે, તો હું માનતી નથી.
હા
ત્યાં 2-3 વાર જોયું, પછી ધરતીબેનને કીધું કે મારા માસી ભાણો છે.
ઓકે.
એને મને વિલાસ બંને ઘેર લઈ ગયા ભાનુ માસીને.
અચ્છા, બીજું એ મમ્મી કે ગઈકાલે અમે સાંકરી ગયા ને તો ત્યાં બહુ બધા સબસ્ક્રાઈબર મળ્યા, પણ ગઈકાલના બ્લોગમાં ઘણા જોયું, મેં બતાવ્યા હતા સબસ્ક્રાઈબરને.
હા,
આમ મને સબસ્ક્રાઈબરને વીડિયો લેતા થોડીક શરમ આવે કે એને ગમશે ના ગમશે, પણ તોય મેં ગઈકાલે હિંમત કરીને ઘણા સબસ્ક્રાઈબર મળ્યા ને એને વીડિયો લઈ લીધા. પણ મમ્મી તોય બહુ બધા ત્યાં મળ્યા કે એ લોકોનો વીડિયો ન લઈ શકો, હાથ ઊંચો કરી દે, સ્માઇલ આપી દે, કે આમ જાતા હોય તો કાને શબ્દ સંભળાઈ જાય, ચિંતનભાઈ જાય છે એવા. એટલે કાલ ઘણા બધા સાકરી મળ્યા અને મેં પર્સનલી એક બધાને એક માર્કિંગ કરતો તો પૂછ્યું કે મેં તો સાકરી આવવાનું કેમ થયું, સ્પેશિયલ આવ્યા છો કે આ બાજુ કે ફાર્મ હાઉસમાં આવ્યા હતા સાકરી આવ્યા છો, એવી રીતના છે? તો બધાએ જ એમ જવાબ આપ્યો કે નહીં, સ્પેશિયલ સાકરી માટે જ આવ્યા હતા, સાકરી દર્શન કરવા જ આવ્યા હતા. તો એક વસ્તુ મને થોડી ગમી કે સ્પેશિયલ લોકો સાકરી મંદિરે દર્શન કરવા જાય અને પછી ત્યાંથી રિટર્ન થાય એમ સ્પેશિયલ.
એમાં શું છે, છોકરાઓને વેકેશન હોય અને ત્યાં પ્રેમવતી ને એવું બધું છે, નાસ્તાનું અલ્પાહારનું થઈ જાય, પ્લસ રમવાનું છે, સારું ગાર્ડન છે, એટલે છે ને એક અડધા દિવસની ટ્રીપ થઈ જાય અને બાળકોને વેકેશન છે અને થોડુંક આમ હવા ઉજાસ વાળું ખરું, સુરતની ગરમીથી કરતા થોડીક ઠંડી જેવું વાતાવરણ ખરું, એટલે બધા જાય એમ.
હા હા હા, થઈ જાય. હા, જાય, મજા આવે એવું છે. ચાલો તો હવે મમ્મીએ કેરી સાથે ભાખરી રેડી કરી દીધી છે. મમ્મી કેરી બહુ મસ્ત પાકી આ, સરસ.
બહુ બાકી ગઈ મસ્ત, હમણાં નવરીથી સુધારવાની જ છે, ગળવાની.
બસ જ ને થોડીક થોડીક ખાવી છે, પછી દાબો પાકે છે.
જો આ બે કોથળી ભરી લેવી.
જ્યુસ બનાવવા.
ઓહો, ગયા વર્ષની છે તે કલર બેસી ગયો ને પરમનન્ટ.
હા, ગયા વર્ષની 5 વર્ષ છે.
ઓહો,
એની હાસુ ધોઈ મૂક્યો, ધોઈ મૂક્યો.
આટલું બધું વાંચો, આમાં કબાટ ભરાઈ જાય છે. હાલો તે જમવા બેસી જઈએ. તો જમીને ફ્રી થઈ ગયો અને સપનાને ઘરે આવી ગયો છું. સપનાને લેવા માટે જવાનું છે બહાર, પણ થયું એવું કે ઓલા કિશનના ઘરે મહેમાન આવી ગયા, તે હલવાઈ ગયો છે. ત્યાં નીકળવું છે ને કઈ ન કે મહેમાન અમારે જવું છે, વાટે રહેવાનું છે થોડીક વાર, પછી મહેમાન જાય કાંઈ કિશન ગમે એમ હટકાવશે ત્યાં પછી આ મળીએ, ભેગા થઈએ કંઈક. ગાઈસ તો ફાઇનલી અમે આવી ગયા અને કિશનના જે મહેમાન જવાના હતા, જવાનું નામ નથી લેતા. પાણી આપી દીધું તોય નથી જાતા, પછી ચા આપી તોય નથી જતા, પછી ઠંડુ આપ્યું તોય જ નથી જતા, પછી પાછું પાણી આપી દીધું તોય જાતા જ નથી. અમે બહુ વાટ જોઈ,
ઈ તમને બધી ખબર પડી ગઈ એમ.
હું આપ્યું હું નથી આપ્યું એમ.
અને ન્યા સુધીની વાત છેલ્લે એના મુખવાસ ખવડાવ્યો ને તોય જવાનું નામ જ નથી લેતા.
નામ નથી લેતા.
પણ એ મહેમાન બ્લોગ જોતા હશે ને તમે કે અમારા વિશે આવું બોલે છે.
તો આમ આમ કઈક રીત હોય મહેમાનમાં.
મહેમાનને ખબર જ નહીં હોય પણ કે આ લોકોને બહાર જવું છે. હું તો કહું કે તો ખબર પડે ને કે અમારે બહાર જવાનું છે.
અચ્છા, અમે થોડીક થોડીક વારે છે ને તમારે હતા તોય વી આવી
અમારે આજે મહેમાન હતા. ચા બનાવી, પછી અમારે તો એશુ ઉર્વિશાની હોય.
તે થઈ ગયું.
મારી દેરાણી આવી હતી,
ઓકે, આવું થયું, મહેમાન કે જવાનું નામ નથી લેતા અને પછી એમ બહુ વાટ જોઈ પણ એ કઈ ગયા ને એટલે અમે લોકો ભેગા થઈ ગયા. પણ હજી 11 વાગે એના મહેમાન જો વયા જાય તો એ કિશન ને બે આવશે અને
કદાચ
કદાચ
કદાચ આવશે.
કદાચ આવશે.
નકર તમને લાભ નહીં મળે.
ઓલે હવે પાછું અહીંયા બેઠા ને ટાવર નથી આવતો એટલે થોડોક વાતચીત ન થતી. તો અમે થોડીક વાર આ ફોન કરે, થોડીક વાર હું કરું, થોડીક વાર આ કરે, એટલે અલગ અલગ ફોન કર્યા કરીએ છીએ. મહેમાનને એમ લાગે કે આને ક્યાંક બહાર જવાનું છે તો નીકળી જાય. હું જો છો?
મહેમાનને જોઉં છું.
<laughs>
આજે મસ્ત અમે પ્લાન બનાવ્યો હતો અહીંયા રિંગ રોડ આવીને બેસવાનો, પણ કિશનના ઘરે મહેમાન આવી ગયા એટલે બધું લોચા ચડી ગયું અને હજી આવવાનું નામ નથી લેતો. એટલા વાગ્યા ને તોય રે એવું જોઈએ.
એવું છે. અને મહેમાન જલ્દી જાય તો સારું. એટલે એમાં એવું છે, એનો ફોન આવ્યો કે ઘરે છો, તો આ લોકો સાચું બોલી દીધું, હા અત્યારે છે, પણ એમ કઈ ન હોય કે 5 મિનિટમાં નીકળવું છે. એટલે મહેમાન કે તો અમે આવીએ છીએ, એ આવી ગયા એટલે એ ફસાઈ ગયા. અમે ભજીયા ખાવા આવ્યા હતા અને વરસાદ આવી ગયો, મજા આવી ગઈ. જોવો, અમે પતરા નીચે વી આવ્યા પણ માહોલ જામી ગયો. જોવો, વરસાદ આવતો હોય ને તમને ભજીયા મળી જાય, એવા કુંભણિયા ભજીયા, એટલે મજા જ પડી જાય. સાથે છાશ છે. વાહ સપના વાહ, તારી સાથે
એક નંબર વરસાદ છે અને એનાથી ને ઊંચી ક્વોલિટીના ભજીયા છે, મજા જ આવે ખાવાની ઠંડીમાં.
ભજીયા ઠીક. આવો હારો જો વરસાદ આવતો હોય ને એમાં તમારો પ્યાર તમારા હારે હોય સપના, હા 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 હા, ભજીયા નો હશે, વાહ, ભજીયા ફીકા પડે આને.
મોસમનો પેલો વરસાદ એમ
અને એમાંય બાકી હતું ને તો ઓલા ભાઈ છાશ આપી, એટલે હવે આમાં કઈ ઘટે કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે. તો આ ચોમાસામાં પહેલી વખત અમે બહાર નીકળ્યા અને હવે પલળતા પલળતા ઘરે જઈશું, મજા આવશે, ઈ આનંદ લેશું.
પહેલી વાર બહાર નીકળ્યા.
એવું નહીં ક્યાં વરસાદ આવ્યો ને.
અમે કાશ્મીર ગયા ને ત્યાં બહુ બધા છાશ ગોતતા.
હા,
આપણે ગુજરાતીઓને છાશ વગર હાલે હાલે જ નહીં.
હાલે જ નહીં,
બધું બધા વગર હાલે પણ આપણે છાશ વગર ન.
નો હાલે. ન્યા છે ને કોલ્ડ ડ્રિંક્સ હોય,
કોલ્ડ ડ્રિંક્સ તો તમે કોલ્ડ ડ્રિંક્સ વધી વધીને ઓછું પીઓ એમ, એટલું બધું ન ખાવે તો જોઈએ.
હા છાશ તો જોઈ. મેન શું થાય કે છાશ ત્યાં છે ને દહીં મેળવણ નથી થતું, દહીં નથી જામતું, એટલે છાશ ત્યાં બનતી નથી.
હા, દહીં હતું, અમૂલનું દહીં હતું પાછું, અમૂલનું દહીં હતું.
બાટલીઓ હોય તો થાય, પણ ત્યાં મેળવણ જ દહીં હતું. હા, એ બહારથી આવેલું હોય ને મેળવણ જાતે નથી બનાવતા, એટલે આ બધો ઈસ્યુ આવે છે.
બહારથી આવે
પણ ચાલો હવે મોજ લઈએ ભજીયા સાથે. વરસાદ થોડોક ધીમો થઈ ગયો પણ હજી આવે તો છે, તો ચાલો હવે ભજીયા ખાઈ લઈએ. ભાઈ આ સવારથી એટલો બધો તડકો હતો, હમણાં તો આ સપના મને કહેતી હતી એને પરસેવો ન વળે.
કેટલા દિવસ થા મને હવે થોડી ગરમી જ ન થતી, એને બદલે હવે છે ને મારાથી રહેવાતું નથી બહાર.
હા,
આખો દી એમ થાય એસી માં બેઠી રહો બેઠી રહો.
પણ અત્યારે છે ને વાતાવરણ એકદમ ચેન્જ થઈ ગયું અને ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો અને વરસાદ આવી ગયો.
એમાંય રિંગ રોડ, એમાંય રિંગ રોડ એટલે ઠંડો જ આવે.
હા, એમાં રિંગ રોડ. તો આમ જો બધા બહાર નીકળી ગયા, ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો, આખું ચેન્જ થઈ ગયું, વીજળીના કડાકા થાય છે. વધારે વાટ ન જતા આપણે ઘરે જશું, કેમ કે અનેરી છે અમારે ઘરે. હું નાના નાના છોકરા એટલે ટાઈમે પોગવું પડે. અત્યાર સુધી અમે ગયા લેટ ગયા, હા બિંદાસ હતા કે એવું કે ઘરે કોઈ વાટ જોવાવાળો નહીં, હવે છોકરા વાટ જોતા હોય.
બિંદાસ બિંદાસ જાતા એમ.
હવે અનેરીનો 11:30 થઈ ગયા છે, 5 મિનિટની વાર છે, એનો ઉઠવાનો સમય થઈ ગયો છે, એટલે ઇન્સ્ટન્ટ અમારે હવે ઘરે જવું પડશે, ગમે એવી મહેફિલ મૂકીને જવું પડશે. એટલે ભજીયા ભજીયા ખવાઈ ગયા છે, જઈએ ઘરે અને પછી ત્યાં તો નહીં વ્લોગ ઉતરે, કેમ કે હવે એને ઉઠી હોય એટલે ડાયરેક્ટ બસ ખવડાવીને પાછી સુડાઈ દેવાની હોય, એટલે હું ઘરે જઈને ત્યાં મળું.
ફૂલ ટાઈમ થઈ ગયો છે એટલે મને તો એવું જ લાગે છે તમે રસ્તામાં હશો ને ત્યાં ઘરેથી ફોન આવી જાય કે અનેરી જાગી ગઈ, મને તો એવું લાગે છે.
નહીં એવો ફોન નો આવે,
ગમે ગમે એ થાય ને મારી મમ્મી ક્યારે મને ફોન ન કરે કે જાગી ગઈ છે.
નહીં? અચ્છા, તો સારું કહેવાય, સાચવી લઈ.
સિંગલ ફોન એવો નો આવે,
નગર તો ઘણી છોકરી કે છોકરા એવો હોય કે મમ્મી વગર જ્યાં સુધી તેડે નહીં ત્યાં સુધી શાંત જ ન થાય,
પણ એવું નથી, અનેરી છે ને મારી કરતા મારી મમ્મી પાસે વધારે રહી છે.
નહીં મમ્મી,
મારી મમ્મીને જો ને તો મને ધક્કો મારે ને એની પાસે જાવા કરે.
એવું થાય થાય.
એનો બેનિફિટ સારો મળે. નગર મમ્મી વગર ન રહે. આવું હોય ને ક્યારેક અગવડ સગવડ હોય ને ત્યારે મમ્મી સાચવી લે, ઈ સારી
હા એમ સાચી લે
નહીં, પણ એમાં એવું છે, પહેલાથી મેં મારી એવાય કરી જ નથી.
મસ્ત વાત.
એમ પ્લાનિંગ તો અમે જ બધું કે આપણે અહીંયા આરામથી વરસાદમાં ભજીયા ખાઈ શકીએ, પણ બીજું થાય ન થાય રસ્તામાં વરસાદ આવી જશે એટલે પલ્લી જશું અમે.
નાની હોય
પણ પલળતા પલળતા જવું છે, ઘરે જઈને નાવું જ છે ને હોવું જ છે, એટલે બીજું કઈ કામે નથી, આપણે કઈ ઓફિસે જવાનું નથી, એટલે પલળતા પલળતા મોજ લેતા લેતા જવાનું છે, બરાબર. અને એ બાઇક લઈને આવ્યા છીએ અમે પાછા રિંગ રોડ, એટલે પલળવાના જ છીએ. ચાલો તે હવે જશું.
પણ હમણાં તો નોન આવીને તો એમ થાય કે નવાઈ ગયું છે આખો, એટલો પરસેવો વળે છે, ગરમીનું પ્રમાણ જ એટલું વધી ગયું છે.
હા અને પ્રિયા તે ગઈકાલે પિંક, પરમ દિવસે પિંક કલરની કુર્તી પહેરી હતી, મેં તારો વ્લોગ જોયો હતો. પહેરી હતી ને એટલે એનો વ્લોગ જોયો હતો, થંબનેલમાં તું હતી.
હું થંબનેલમાં હોવ જ.
આણે હોય પણ આમ હરખી રીતના પહેલી વાર મૂકી, આમ મોટી રાખી તને, બાકી આમ નાની નાની કરી દે ઈ.
મોટી, નગર હું પોતે મોટો હોઉં મારા થંબનેલમાં, બીજા બધા જરીક આમ નાના રાખો.
પણ એને યુટ્યુબ માં આવવાનો શોખ થાય છે એટલે ઈ મોટા રાખે આવું.
હા, યુટ્યુબર ને યુટ્યુબમાં આવવાનો શોખ ન હોય તો બીજા કોને હોય?
બરાબર. ચાલો તો હવે જશું, કેમ કે હવે અમારે ટુ વ્હીલ બે ની જણાની ટુ વ્હીલ વધી છે, બાકી બધું ક્લીન થઈ ગયું. આપણે ભાગીએ. ચાલો હા આવજો, જય શ્રી કૃષ્ણ.
ચાલો તો નીકળે.
હવે તો ટ્રાફિક વધશે, કેમ કે વરસાદ આવ્યો ને એટલે લોકો ભજીયા ખાવા માટે બહાર નીકળશે.
હા થશે,
તો આમાં તો છે ને ચોમાસું ગમે અને શિયાળો ગમે, પણ ઉનાળો કાઢવાનો એટલે ભાઈ બહુ મુશ્કેલ.
ફીણ આવી જાય. અમારા ભાઈ રૂમનું એસી બંધ જ નથી રહ્યું, હોલનું એસી બંધ જ નથી રહ્યું. હોલનું બંધ થાય ત્રણેય બેડરૂમના શરૂ થઈ જાય, એના બંધ થાય નીચે હોલનું શરૂ થઈ જાય. સવાર બપોર સાંજ એસી શરૂ ને શરૂ જ રહ્યા છે. છતાં પણ સોલાર મુકાયું છે એટલે પૈસા જમામાં જ આવે છે, એટલે કોટામાં જ હોવી.
વાપરો વાપરો.
વાપરો, મન મૂકીને વાપરો. સોલાર મોટું મૂકી દીધું, ધોવાની ચિંતા નથી, ધો બોવન કાંઈ નહીં, હેલા કરે. હાલો ઘરે જાઓ.
આજ વરસાદ આવી ગયો એટલે ધોવાઈ.
ધોવાઈ ગયો છે પણ બન્યું નહીં ને, સામું બને નહીં. અત્યારે વાદળ હોય એટલે બને ઓછું,
પણ કાલે ચોખ્ખું હોય, કાલે તડકો નીકળે, કાલે બને નહીં.
અત્યારે તો એમય નહોતું બનવાનું, અત્યારે તો એમય નહોતું બનવાનું.
બની જાય, થઈ જાય. હા એમ નતું આમ.
વાદળછાયું વાતાવરણ હોય એટલે એટલા બધા યુનિટ ન બને, તડકો એટલે ધડાધડ બને યુનિટ.
ચાલો તે હવે ભાગશું, મોડું થાય છે.
11:30 થઈ ગયા છે, આવજો. ગરજતે બાદલ બરસતે નહીં, સાચી કહેવત પડી. વીજળી થાય છે પણ વરસાદ પડ્યો નહીં. કોરે કોરા ઘરે પહોંચી ગયા. નાવાની ઈચ્છા હતી પણ કઈ નવાયું નહીં. પણ ચોમાસાની ઋતુ આવે ને એટલે સાપુતારા આ હા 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 સોળે કળાએ ખીલી ઉઠે. અને ત્યારે અમે ગયેલા એટલે ગયા ચોમાસે સાપુતારા એ હે લીલી ચાદર ઓઢી લીધી તેને. એ તમારે મોજ જોઈએ ને, બહુ કોમેડી કરેલી, ફેમિલી સાથે ગયેલા. બાજુમાં બ્લોગ સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જાય. જય સ્વામિનારાયણ, શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.